સલાસણા સરકારી હાઈસ્કૂલ ખાતે વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી હતી. સિલાસણાની સરકારી હાઈસ્કૂલમાં આજે તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ વાનગી સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. શિસ્ત, સંસ્કાર અને શિક્ષણના સૂત્ર સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત આ શાળામાં યોજાયેલી સ્પર્ધામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય દિનેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તેમજ સ્ટાફ મિત્રો ભાટી હિતેન્દ્રકુમાર, ગણપતભાઈ, મિનલબેન અને હિનાબેનના સહયોગથી સફળતાપૂર્વક પૂર્ણ થયું. વિદ્યાર્થીઓ દ્વારા કુલ આડત્રીસ વિવિધ વાનગીઓ રજૂ કરવામાં આવી, જેમાં ગુજરાતી અને ભારતીય સ્વાદનું સુંદર સંકલન જોવા મળ્યું. ખાસ કરી દાબેલી, મસાલા પોકેટ, લાડુ, ગુલાબજાંબુ, ભેળ, પરોઠા, ટોપરા પાક, જલેબી, દાળબાટી, ઘૂઘરા, મમરા લાડુ, બ્રેડ પકોડા, કટલેસ, માવો, રસગુલ્લા, સમોસા, દૂધપાક, બદામ શેક જેવી અનેક વાનગીઓએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. તમામ વાનગીઓનું મૂલ્યાંકન સ્વાદ, સ્વચ્છતા અને પ્રેઝન્ટેશનના આધારે કરવામાં આવ્યું. આ પ્રસંગે આચાર્ય દિનેશભાઈ પટેલે જણાવ્યું કે સ્ટાફના સમૂહ પ્રયત્નો અને વિદ્યાર્થીઓના ઉમંગને કારણે શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને વ્યાવહારિક કૌશલ્યોનો પણ વિકાસ થઈ રહ્યો છે. તેમણે વધુમાં ઉમેર્યું કે વિદ્યાર્થીઓ શિક્ષણ અને કળા બંને ક્ષેત્રમાં સો ટકા પરિણામ આપવા સક્ષમ છે. સ્પર્ધાના અંતે વિજેતા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા તેમજ અન્ય સહભાગીઓને પણ પ્રોત્સાહિત કરી બિરદાવવામાં આવ્યા હતા.